નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ છેતાલીસો સુધી ટકેલા જોવા મળી રહ્યા છે. આજે પણ જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે. કોઈ મોટી હમણાં તેજી થાય તેવી શક્યતા ઓછી જોવા મળી રહી છે. આ મુજબના બજાર ભાવ જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને વરિયાળીના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પાંત્રીસોથી પિસ્તાલીસો પંચાણું રૂપિયા, રાયડો અગિયારસોથી બારસો પાંચ રૂપિયા, ગુવારગમ નવસોથી નવસો ને એકોતેર રૂપિયા, એરંડા બારસોથી બારસો ને અડતાલીસ રૂપિયા, રજકા બાજરી પાંચસો પિસ્તાલીસથી છસો ને અગિયાર રૂપિયા, ઈસબગુલ બાવીસોથી સત્યાવીસો ને ઓગણચાલીસ રૂપિયા, વરિયાળી બારસોથી ચૌદસો ને એકાવન રૂપિયા, બાજરી ચારસો એંશીથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, તલ સફેદ ઓગણીસોથી ચોવીસો ને એંશી રૂપિયા અને મગફળી એક હજારથી અગિયારસો ને એકસઠ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.